નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, જેની તમે બેસબરીથી ઇંતજાર કરી રહ્યા હતા તે ઇંતજાર હવે ખતમ થઈ ચૂક્યો છે. તમારા માટે લોન્ચ કરવામાં આવ્યું છે gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ. જી હા, gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂક્યો છે અને એમાં એનું સંપૂર્ણ સોલ્યુશન તમને માત્ર મળશે આપણી YouTube channel Ocean Coaching Classes પરથી. જેમાં આજે આપણે અભ્યાસ કરીશું dhoran દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં પ્રશ્નપત્ર નંબર એક નો સેક્શન બી, વિભાગ બી આજે આપણે સોલ્વ કરવાનો છે. અગાઉ અગાઉ આપણે સેક્શન એ નો સંપૂર્ણ સમજૂતી જોઈ ચૂક્યા છીએ. એના વિડીયોઝ નથી જોયા, કાંઈ વાંધો નહીં, એની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર તમને આપેલી છે. તો ચાલો શરૂઆત કરીએ સેક્શન બી ની. પણ એની પહેલા એક ખાસ વાત, વહાલા વિદ્યાર્થી મિત્રો, એક ખાસ વાત કે gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ હવે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, તમારે ઘરની બહાર નીકળવાની જરૂર નથી, તમે ઘરે બેઠા મંગાવી શકો છો, ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. બીજી એક ખાસ મહત્વની વાત એમ છે કે gala assignment બુકની તમને જે છે ફ્રી આન્સર કી મળવા જઈ રહી છે. કઈ રીતે? તો જો જેવું તમે gala assignment ઓપન કરશો ને, એટલે જો આ એના પુઠ્ઠા ઉપર જે છે આ પ્રકારનું સરફેસ હશે, તે ત્યાં જો તમને નાનકડો એવો બારકોડ દેખાય છે, એ બારકોડને સ્કેન કરવાનો. આ બારકોડને સ્કેન કરશો એટલે એક એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. આ સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો પછી એમાં નીચેના આપેલો છે સ્ટેપ આપેલા છે, step one, step two, step three, step four. આ જે સામાન્ય સ્ટેપ છે, બરોબર, એ સ્ટેપ ફોલો કરવાના, તમારી સામાન્ય વિગતો જે છે એમાં એડ કરવાની. પછી એક છેલ્લું સ્ટેપ છે એક્સેસ કોડ. હા, એક છેલ્લે તમારે એક્સેસ કોડ દાખલ કરવાનો થશે. તો જે તમારી gala assignment બુક છે ને, એ gala assignment બુકમાં જો અહીંયા એક્સેસ કોડ આપેલો હશે, એ એક્સેસ કોડ એમાં દાખલ કરી દેશો એટલે બસ તમારા મોબાઈલમાં જે છે તમારી એપ્લિકેશનની અંદર, સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશનની અંદર ગાલા અસાઇનમેન્ટની આન્સર કી જે છે તમે મેળવી શકશો. ઓકે, ચાલો આગળ વધીએ. એની પહેલા ખાસ વાત કે વહાલા વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટનું માસ્ટર સોલ્યુશન, gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન પણ વહાલા વિદ્યાર્થી મિત્રો ટૂંક સમયમાં લોન્ચ થવા જઈ રહ્યું છે, જે તમને દરેક બુક સેલર પાસેથી અવેલેબલ થઈ જશે. અને બીજી ખાસ મહત્વની વાત, નવનીત કંપનીએ તમારા બોર્ડની પરીક્ષાની તૈયારીને વધારે મજબૂત બનાવવા માટે, વધારે આગળ વધારવા માટે લોન્ચ કરી છે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે અને એ પણ વિષય વાઇઝ લોન્ચ થયા છે. તમારે જે વિષયમાં વધારે તૈયારી કરવી હોય એ વિષયના ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો તમે તમારા નજદીકી બુક સેલર પાસેથી તમે ખરીદી શકો છો. ઓકે, તો ચાલો શરૂ કરીએ સેક્શન બી. એનો પહેલો પ્રશ્ન, Read the stanza and answer the question. Stanza વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો. ત્રણ માર્ક્સનો પ્રશ્ન છે.
હવે જો સ્ટાન્ઝામાં શું હોય, જે પેરેગ્રાફ વાળા સવાલ જવાબ હોય ને એ સ્ટાન્ઝા કરતા સહેલા હોય, કારણ કે એમાં જવાબની લાઈન બેઠી મળી જતી હોય. પણ અહીંયા સ્ટાન્ઝા વાળા ક્વેશ્ચન આન્સરની અંદર તમારે ધ્યાન રાખવું પડે. શું ધ્યાન રાખવું પડે? પેલા સ્ટાન્ઝાનું સંપૂર્ણ વાંચન કરવાનું અને પછી જવાબ આગળ વધવાનું. જો સ્ટાન્ઝા શું કહે છે? The lion having a conversation with the cow, કે સિંહ જે છે ગાય સાથે વાત કરતો હતો. A one eyed sun on the black tree, એક આંખ વાળો સૂર્ય કાળા રંગના ઝાડ પર બેઠો હતો. With a patch of cloud over it, એની ઉપર જે છે વાદળનો ડાઘ હતો, વાદળ હતું. અ બ્લુ ફિશ, બ્લુ કલરની માછલી, flying on the forehead of the cloud, વાદળની ઉપર ઉડતી હતી. અને the yellow butterfly, પીળા રંગનું પતંગિયું, સ્વિમિંગ ઇન the waterfall, પાણીના ધોધમાં તરતું હતું. બોલો, તો સવાલ પેલો છે, Who are having a conversation in the stanza? સ્ટાન્ઝામાં કોણ વાતચીત કરે છે? તો જુઓ તો કોણ વાતચીત કરે છે? The lion having a conversation with the cow. ગાય સિંહ સાથે વાત કરે છે. હે, સિંહ ગાય સાથે વાત કરે છે. યસ, લખીશું the lion and the cow are having a conversation. પછી બીજો સવાલ છે, Where is the yellow butterfly swimming? કે આ પીળા રંગનું પતંગિયું ક્યાં તરી રહ્યું છે? ક્યાં? તો જો અહીંયા લખ્યું છે, the yellow butterfly swimming in the waterfall, ધોધમાં તરી રહ્યું છે ને? તો લખીશું the yellow butterfly is swimming in the waterfall. Ready? બસ આવી રીતે આવી રીતે સ્ટાન્ઝા વાંચ્યા પછી સવાલના જવાબ દેવાના. આગળનો સવાલ છે, Why does a blue fish seem strange? કે શા માટે આ બ્લુ ફિશ, વાય એટલે કે શા માટે, શા માટે આ બ્લુ માછલી જે છે એ સ્ટ્રેન્જ એટલે કે વિચિત્ર લાગે છે? કેમ? હવે બ્લુ માછલી હોય, માછલી જે છે એ પાણીમાં તરે, હવામાં ઉડે થોડી. તો આ બ્લુ કલરની માછલી પાણીમાં તરે છે કે હવામાં ઉડે છે? જુઓ તો ફ્લાઇંગ, હવામાં ઉડે છે. અને ક્યાં ઉડે છે પાછું? ફોરહેડ ઓફ the cloud, વાદળની ઉપર ઉડે છે. એટલે અજાણી, એટલે થોડીક વિચિત્ર લાગે છે. તો લખીશું the blue fish seems strange, કે બ્લુ માછલી જે છે થોડીક વિચિત્ર લાગે છે, કારણ કે because it is flying on the forehead of the cloud, કારણ કે વાદળની માથે ઉડે છે, which is unnatural, કે જે અસામાન્ય બાબત છે. રેડી? તો આવી રીતે સ્ટાન્ઝા ઉપરથી ત્રણ સવાલ જવાબ આપણે વ્યવસ્થિત આપી દીધા. ચાલો આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ, પણ એની પહેલા એક ખાસ નોંધ, વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે લોન્ચ કરવામાં આવી છે ગુજરાતની સૌથી મોટી આઈએમપી બેચ. જી હા, આઈએમપી બેચ તમારા માટે લોન્ચ થઈ ચૂકી છે અને ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી તમને ભણવાનો મોકો મળવા જઈ રહ્યો છે, એ પણ માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયાની અંદર. જી હા, આઈએમપી બેચની અંદર તમને મળશે શું? બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરાયેલ તમામે તમામ ધોરણની બધી જ આઈએમપી. અને આઈએમપી ખાલી જણાવવામાં નહીં આવે કે હાલો આ સવાલ આઈએમપી છે, આ શોર્ટ નોટ આઈએમપી છે, આ નિબંધ આઈએમપી છે. નહીં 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 નહીં, જણાવવાની સાથે સાથે ભણાવવામાં પણ આવશે. હાલો, આ નિબંધ સેવ the environment નિબંધ આઈએમપી છે, તો એ નિબંધમાં શું શું લખવાનું, કેવું કેવું લખવાનું, એ યાદ કઈ રીતે રાખવાનું, એ બધી વસ્તુ આઈએમપી બેચમાં ભણાવાશે. એ પણ લાઈવ, હા, એ પણ લાઈવ ભણાવાશે. આપણે એપ્લિકેશનની અંદર લાઈવ લેક્ચર્સ આવશે, પ્લસ રેકોર્ડેડ. એ લાઈવ લેક્ચર્સ પછીથી રેકોર્ડેડ ફોર્મેટમાં પણ અવેલેબલ હશે, એટલે તમારે પછી ફરીવાર જોવું હોય ત્યારે પણ તમે જોઈ શકશો. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે એક એક ટોપિકની સમજૂતી આવશે. પીડીએફ મળશે, super quality, doubt solving class અને બેકઅપ પ્લાન તો ખરો જ. વોટ્સએપ સપોર્ટ રહેશે ટ્વેન્ટી ફોર બાય સેવન અને પ્રીવિયસ યર પેપર સોલ્યુશન, આગળના વર્ષના પેપરના સોલ્યુશન પણ તમને મળવા જઈ રહ્યા છે. અને આ બધી વસ્તુ મળશે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા પર સબ્જેક્ટ. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો વધીએ હવે આગળના પ્રશ્ન તરફ. Read the paragraph and answer the question. Paragraph વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો. પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. આપણા સપ્લિમેન્ટરી રીડિંગ બ્લેક બુકમાંથી જે છે આપણને પેરેગ્રાફ પૂછે છે. પહેલું કામ શું છે આપણું? તો શાંતિથી પેરેગ્રાફનું વાંચન કરવાનું, એ પેરેગ્રાફની સમજૂતી લેવાની, પછી સવાલમાં આગળ વધવાનું. ઓકે, પેરેગ્રાફનું વાંચન ફરજિયાત છે. હા, it is mandatory, એ જરૂરી છે. પેરેગ્રાફનું વાંચન તમે નહીં કરો તો સવાલના જવાબ તમે ખોટા જ લખશો, સો ટકાની વાત છે. ઓકે, હા, ચાલો તો કરીએ શરૂઆત. The Pandavas travelled towards the north. પાંડવો જે છે નોર્થ તરફ, ઉત્તર તરફ આગળ વધ્યા. ઇન અ ફ્યુ ડેઝ, થોડાક જ દિવસોમાં, they reached the Himalayas. થોડા દિવસોમાં તે હિમાલય પહોંચી ગયા. They started climbing the mountains. તેમણે પહાડ ચડવાનું શરૂ કર્યું. When they came to the mountain Meru, જ્યારે તેઓ મેરુ પર્વત પાસે આવ્યા, all of them were tired. બધાય થાકી ગયા હતા. એન્ડ એક્ઝોસ્ટેડ, અતિશય જે છે આમ કહેવાય કે હવે આમ હોથ પોથ થઈ ગયા હતો, લોથ પોથ થઈ ગયા હતા. And then a dreadful thing happened. અને પછી એક ભયાનક ઘટના બની. શું ઘટના બની? Draupadi fell dead. Draupadi મૃત્યુ પામ્યા. The Pandavas were shocked. પાંડવોને આઘાત લાગ્યો. But they could do nothing. તેઓ કાંઈ ન કરી શક્યા. They had to continue their journey. તેમને પોતાની મુસાફરી ચાલુ રાખવાની હતી. Sahadeva was the next to fall. Sahadev જે છે એના પછી મૃત્યુ પામ્યું. He was proud of his wisdom, that he that is why he had to die, said Yudhishthir. Yudhishthir કહે છે કે સહદેવને એની એના જ્ઞાનનું ઘમંડ હતું, એના કારણે એની મૃત્યુ થઈ છે. Nakula died next. પછી નકુલની મૃત્યુ થઈ. Yudhishthira told Bhima. યુધિષ્ઠિરે ભીમને કહ્યું કે Nakul died because he was proud of his beauty. નકુલની મૃત્યુ થઈ કારણ કે એની એની સુંદરતાનું ઘમંડ હતું.
Then came Arjun's turn. પછી અર્જુનની વારી આવી. યુધિષ્ઠિર રિમાર્કડ, યુધિષ્ઠિરે જે છે રિમાર્ક કર્યું, યાદ અપાવ્યું. Arjun had said that, Arjun એવું બોલ્યો હતો કે he could kill the enemies all by himself, કે અર્જુન જે છે એકલા હાથે બધા શત્રુઓનો નાશ કરી શકે છે. He had insulted all the great heroes. એણે બીજા જે હીરોઝ હતા, બીજા જે યોદ્ધાઓ હતા, એની આવી રીતે અપમાન કર્યું હતું. બાય that remark, એવું બોલીને. That is why he had to dead. એટલા માટે એને મરવું પડ્યું. ઓકે, તો જો આ સરસ મજાનો પેરેગ્રાફ આવી રીતે વાંચી લીધો, સમજી લીધો. હવે તમે સવાલના જવાબ ગોતો એટલે જો આમ મળે, આમ આમ મળે. જો બતાવું. The Pandavas were tired when, પાંડવો થાકી ગયા હતા જ્યારે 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 તેઓ હિમાલય પહોંચ્યા. When they came to Mountain Meru, જ્યારે તેઓ માઉન્ટેન મેરુએ પહોંચ્યા. રેડી? પછી Why did Sahadeva have to die? સહદેવને શા માટે મૃત્યુ થઈ? જ્ઞાનનું ઘમંડ હતું. યસ, સવાલમાંથી વાય કાઢો, ડીડ કાઢો, સહદેવ હેવ નું થઈ જશે had. Sahadev had to die. Sahadev had to die because he was proud of his wisdom. એને એના જ્ઞાનનું ઘમંડ હતું. આગળ છે અકોર્ડિંગ ટુ યુધિષ્ઠિરા, યુધિષ્ઠિરના મતે અર્જુન ડાઈડ because, અર્જુનની મૃત્યુ થઈ કારણ કે, તો અહીંયા અધૂરું વાક્ય પૂર્ણ કરવાનું છે. અર્જુનની મૃત્યુ થઈ કારણ કે એણે બીજાનું અપમાન કર્યું હતું. Because he claimed that, Arjun એવું બોલ્યો હતો કે he could kill the enemies by all himself, બધા શત્રુઓને એકલા હાથે મારી શકે છે. Which insulted the other heroes. Simple. એ બાવીસમો છે, Nakula was proud of his wisdom. નકુલને એના જ્ઞાનનું ઘમંડ હતું? તો નહીં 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 નહીં, નકુલને એની સુંદરતાનું ઘમંડ હતું. વાક્ય ખોટું છે, ફોલ્સ આવશે. અને ત્રીસમું છે, સોરી ત્રેવીસમું, What happened to Draupadi? Draupadi સાથે શું થયું? તો દ્રૌપદી મૃત્યુ પામ્યા. Draupadi fell dead during the journey. મુસાફરી દરમિયાન દ્રૌપદીજીની મૃત્યુ થઈ. પતી ગયું. લ્યો, પેરેગ્રાફનું વાંચન કર્યું હોય ને એટલે સવાલના જવાબ બહુ જ ઝડપથી આવે અને પાછા સચોટતા ભરેલા આવે, બહુ એકદમ સાચા આવે. ટ્રાય કરજો. ચાલો આગળ વધીશું. આગળ વધીએ એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન, એની પીડીએફ તમારા માટે તૈયાર છે. દરેક વિષયની પીડીએફ જે છે તમે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો હવે કહે છે Read the prescription and answer the question, કે પ્રિસ્ક્રિપ્શન વાંચો. અહીંયા જે નીચે આપણને ડેટા આપ્યા છે, જે પ્રિસ્ક્રિપ્શન આપ્યું છે એ વાંચો અને એના આધારે સવાલના જવાબ. કેટલા માર્ક્સનો પ્રશ્ન? તો કે પાંચ માર્ક્સનો પ્રશ્ન. પેલું કામ શું છે? આ પ્રિસ્ક્રિપ્શનનું, આ ડેટાનું એસેસિનેશન કરી નાખવાનું. આ શું છે એ સમજી લેવાનું. હાલો, સંજીવની ક્લિનિક, Station Road, Jamnagar. Mobile number આપણને આપેલા છે, વેબસાઇટ આપણને આપી છે. ઓકે, પછી પેશન્ટનું નામ છે યોગેશભાઈ ગોહિલ. આ બાજુ તારીખ છે પાંચ નવ બે હજાર પચીસ. સિમ્ટમ્સ છે, શું થાય છે? તાવ આવે છે, શરદી થાય છે. હે, ઉપર ડોક્ટર છે ડોક્ટર રુશિલ શાહ, જે એમડી છે, આયુર તો આયુર્વેદના ડોક્ટર છે, આયુર્વેદના એમડી છે. પછી જો અહીંયા શું છે? ગોયલી ટેબ્લેટ્સ, દસ ટેબ્લેટ આપી છે. એક tablet twice daily with warm water, બરોબર? દિવસમાં બે વાર ટેબ્લેટ લેવાની છે ગરમ પાણી સાથે. પછી બીજું છે તુલસી ટી, તુલસી ચા આપી છે, એક કપ ત્રણ ટાઈમ દિવસમાં, દિવસમાં ત્રણ ટાઈમ લેવાની એક એક કપ. ઓકે, પછી છે ત્રિકાતુ ચૂરણ. અચ્છા, ત્રિકાતુ ચૂરણ આપ્યું છે one of one half half table spoon, અડધી અડધી ચમચી વિથ હની, મધ સાથે, ટ્વાઇસ ડેલી, દિવસમાં બે વાર. સલાહ આપી છે કે drink warm water throughout the day, આખો દિવસ જે છે ગરમ પાણી પીવાનું અને avoid exposure to the cold winds, અને જે ઠંડા પવનથી થોડુંક દૂર રહેવાનું, ઘરની બહાર ઓછું નીકળવાનું, આવી આવી સલાહ આપેલી છે. બસ આ આ એટલું સરળ કામ છે. બે મિનિટ થઈ, હે, બસ બે મિનિટ લાગે. ખોટી ઉતાવળ કરો છો ને એટલે માર્ક્સ કપાય છે. હા, બે મિનિટ થઈ ખાલી. હાલો, પહેલો સવાલ, When did Yogesh consult the doctor? કે યોગેશ જે છે ડોક્ટરને મળવા ક્યારે ગયો હતો? ક્યારે ગયો હતો? સમય તો નથી આપ્યો, તારીખ આપી છે. સવાલમાંથી વેન કાઢશું, did કાઢશું, કન્સલ્ટ નું થઈ જશે consulted. Yogesh consulted the doctor on five nine two thousand twenty five. પછી Yogesh is suffering from, Yogesh શેનાથી પીડાય છે? ફ્રોમ ફીવર એન્ડ કોલ્ડ, તાવ અને શરદી. પછી Where is the clinic situated? Clinic ક્યાં આવેલું છે? સ્ટેશન રોડ, જામનગર, હે ને? The clinic is situated at Station Road, Jamnagar. પછી What care should Yogesh take for some days? થોડાક દિવસોમાં, થોડાક દિવસો સુધી યોગેશને કઈ વાતનું ધ્યાન રાખવાનું છે? ગરમ પાણી પીવાનું અને ઠંડા પવનથી દૂર રહેવાનું છે. Yes, Yogesh should drink warm water throughout the day and avoid exposure to the cold wind. પછી છે Trikatu Churan should be taken with, ત્રિકાતુ ચૂરણ લેવાનું છે પણ શેની સાથે? વિથ હની, મધ સાથે. હા, વિથ હની. આ જુઓ તો હવે જો તમે આમાં છે ને ખાલી શોર્ટ આન્સર લખો ને, જો ખાલી એટલો જવાબ લખી નાખો આમાં, આમાં આ એટલે ખાલી એટલો જવાબ લખો તો તમને અડધો અડધો માર્ક્સ મળે. આખો માર્ક્સ મળવા પાત્ર નથી. આખો જવાબ લખતા તમારે શીખવો પડશે. જી હા, આખો જવાબ લખવાનો, આ અડધો અડધો જવાબ ચાલે નહીં. ચાલો આગળ વધીએ આગળના પ્રશ્ન તરફ. પણ એની પહેલા એક ખાસ વાત, વહાલા વિદ્યાર્થી મિત્રો, બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નપત્ર, બોર્ડમાં પૂછાયેલા પેપરનું આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સોલ્યુશન માત્ર ને માત્ર ઓગણપચાસ રૂપિયામાં તમે અમારી પાસેથી મંગાવી શકો છો. આપણો mobile number nine three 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 nine zero three three eight four three one two five પર. અને આઈએમપી પીડીએફ પણ, હા, તમારા માટે આઈએમપી પીડીએફ લોન્ચ કરવામાં આવી છે, જેમાં સંપૂર્ણ મટીરિયલ સેક્શન એના પહેલા સવાલથી સેક્શન ઈ ના છેલ્લા સવાલ સુધીનું બધું જ મટીરિયલ તમે અમારી પાસેથી મેળવી શકશો માત્ર ને માત્ર નાઇન્ટી નાઇન રૂપીઝની અંદર. ઓકે, ચાલો હવે છેલ્લો પ્રશ્ન વધીએ સેક્શનનો. Read the conversation and answer the question. વાતચીત વાંચો અને વાતચીતના આધારે સવાલ જવાબ. તો ચાલો વાતચીત વાંચી લઈએ. સર્વનામની ભૂલ થાય. આ પ્રશ્નમાં શેની ભૂલ થાય? સર્વનામની ભૂલ થાય. ચાલો સમજાવું કેવી રીતે. મિસ્ટર ભોજક અને મિસ્ટર પટેલ વચ્ચેનો સંવાદ. મિસ્ટર ભોજક કહે છે, "Have you started using the new digital board your class?" કે શું તમે તમારા ક્લાસમાં નવું ડિજિટલ બોર્ડ વાપરવાનું ચાલુ કર્યું? તો મિસ્ટર પટેલ કહે છે, "Yes, I have." હા, ચાલુ કર્યું ને. "It makes a lesson more funny." એનાથી પાઠ વધારે રમૂજી બને છે. મિસ્ટર ભોજક કહે છે, "That's nice." બહુ સારી વાત છે. "I am still learning how to use it." હું હજી પણ શીખું છું કેવી રીતે એને વપરાય. "What do you do with it in your lesson?" તમે તમારા લેસનમાં શું કરો છો? તો મિસ્ટર પટેલ કહે છે, "I use it to show videos and pictures about what we are learning." અમે જે ભણતા હોઈએ, આપણે જે ભણાવતા હોઈએ, એના વિશે હું વિડીયોઝ અને પિક્ચર્સ બતાવું છું. "The students understand better when they can see things." વિદ્યાર્થીઓ વધારે સારી રીતે સમજે છે જ્યારે આ બધી વસ્તુ તેઓ જોઈ શકે છે. મિસ્ટર ભોજક કહે છે, "Do the students like it?" વિદ્યાર્થીઓને ગમે છે આ વસ્તુ? મિસ્ટર પટેલ કહે છે, "Yes, they do." તેમને ગમે છે. "They pay more attention." તેઓ વધારે ધ્યાન આપે છે. "And it's easier for them to learn." તેમના માટે ભણવું વધારે સહેલું છે. "I can also show different things." હું એને અલગ અલગ બીજી બધી વસ્તુઓ પણ બતાવી શકું છું, જેવી કે વેબસાઇટ છે, ઈ બુક્સ છે, એ બધી વસ્તુ બતાવું છું. તો મિસ્ટર ભોજક કહે છે, "I should try that." મારે પણ આ ટ્રાય કરવા જેવું છે. "I am a bit worried." હું થોડુંક ટેન્શનમાં છું, અબાઉટ યુઝિંગ the technology. આપણને બહુ ટેકનોલોજી ફાવે નહીં ને. હા, તો અહીંયા આપણને વાતચીત વાંચી લીધી. શેની વાતચીત થાય છે? તો નવા ડિજિટલ બોર્ડની. મિસ્ટર ભોજક જે છે એમને ડિજિટલ બોર્ડ ઓછું ફાવે છે અને મિસ્ટર પટેલ જે છે એને ધીમે ધીમે ભણાવવાનું ચાલુ કરી દીધું છે. હે, તો હાલો સવાલ છે, પહેલો સવાલ ચાર માર્ક્સનો સવાલ છે. એક મિનિટ, થોડુંક થોડુંક બાકી છે. જો મિસ્ટર પટેલ શું કહે છે? "Don't worry." ચિંતા ન કરો. "It's a simple." બહુ સરળ છે. "Once you start using it," એક વાર તમે વાપરતા થઈ જશો, "you can start with easy things." બરોબર, એકવાર તમે વાપરતા થઈ જાઓ, તમે સરળ સરળ વસ્તુ ચાલુ કરો. હાલો, like writing notes or showing pictures. બરોબર, આવી રીતે ચાલુ કરો તમે. "Students will enjoy it." વિદ્યાર્થીને બહુ મજા આવશે. તો મિસ્ટર ભોજક કહે છે, "Thanks, I will try it in my next class." આવતા ક્લાસમાં હાલો પાક્કું ટ્રાય કરીશ. Okay, what are Mister Bhojak and Mister Patel talking about? Mister Bhojak અને મિસ્ટર પટેલ શેના વિશે વાત કરે છે? શેના વિશે વાત કરે છે? Digital board. Yes, Mister Bhojak and Mister Patel are talking about the use of the new digital board in classrooms.
પછી, Is Mister Bhojak an is an expert in using a digital board? કે શું મિસ્ટર ભોજક એક્સપર્ટ છે? અરે, મિસ્ટર ભોજકને તો બિચારાને ફાવતુંય નથી. તો પેલા હા કે ના? તો પેલા આવશે ના, નહીં. He isn't an expert in using a digital board. Simple. ત્યારબાદ, How does Mister Patel makes the use of digital board in his lesson? કે મિસ્ટર પટેલ જે છે પોતાના ક્લાસમાં કેવી રીતે ડિજિટલ બોર્ડ વાપરે છે, કેવી રીતે? તો Mister Patel uses it to show videos, videos બતાવે છે, પિક્ચર્સ બતાવે છે, વેબસાઇટ બતાવે છે અને ઈ બુક્સ બતાવે છે to make lessons more engaging and understanding. એનાથી પાઠ વધારે આકર્ષક અને વધારે વિડીયોમાં એ લોકો જોડાય છે. બત્રીસમું છે, Which are the simple things that Mister Bhojak should start with? કે એવી તો કઈ કઈ સિમ્પલ વસ્તુ છે કે જેનાથી મિસ્ટર ભોજક સ્ટાર્ટ કરી શકે? તો Mister Bhojak can start with easy task like writing notes or showing pictures. Notes લખી શકે છે, પિક્ચર બતાવી શકે છે, આવું આવું કરી શકે છે. ચાલો, આગળ વધીએ એની પહેલા ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્પોકન ઇંગ્લિશની પ્રીમિયમ બેચ પણ લોન્ચ કરવામાં આવી છે, જે તમે જોડાઈ શકો છો માત્ર ને માત્ર નવસો ને નવ્વાણું રૂપિયામાં. લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર્સ મળશે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે દરેક ટોપિકની સમજૂતી, પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, WhatsApp support twenty four by seven અને ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ પણ તમને મળવાની છે. આઠ હજાર કરતાં વધુ વાક્યોની તમને પીડીએફ પણ આપીશું, બરોબર? વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર તમને આપ્યો છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને હાલ જ જોડાઈ જાઓ આપણા સ્પોકન ઇંગ્લિશના કોર્સમાં. અને હા, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેનાથી તમને જે છે બધી અપડેટ ટાઈમ ટુ ટાઈમ મળતી રહે. અમે તમારા માટે આવી અવનવી વસ્તુઓ જે છે લાવતા જોઈએ છીએ, બરોબર? પણ એ તમારે એમાં જોડાવવું હોય, બરોબર, એ તમારા માટે ઉપયોગી બનાવવું હોય તો આપણા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું પડશે. ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. અને કોર્સને લગતી કોઈ પણ માહિતી જોતી હોય, એની ટાઈમ કોન્ટેક્ટ કરો seven zero four six two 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 five four. ચાલો મળીએ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા gala assignment વર્ષ બે હજાર છવ્વીસના પહેલા પ્રશ્નપત્રના સેક્શન બીમાં. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન સી નો સંપૂર્ણ અભ્યાસક્રમ લઈને હાજર થશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.